ત્રીજો બોલ. બે બોલ થયા.
સિટી ન્યૂઝ અમદાવાદ મીડિયા, સિટી ન્યૂઝ અમદાવાદનું આપણા બાલાજીમાં હાર્દિક સ્વાગત છે. ખૂબ ખૂબ તાળીઓ, ખૂબ ખૂબ તાળીઓ છે. જોરદાર તાળીઓ કરો, જોરદાર તાળીઓ.
ખાલી ગયો ને તો આ બીજો
फिर से बल्ला घुमाया पर कोई रन नहीं। यहाँ पे कप्तान का भी सूझबूझ और बॉल।
કેટલા બોલ થયા?
पांचवी गेंद, बल्ला घुमाया है और 6 रन।
છક્કો, છક્કો.
बहुत ही बढ़िया छक्का यहाँ पे।
30, 41.
सीधा 52 रन। पिछली पिछली गेंद के बहुत ही दूसरी गेंद, बल्ला घुमाया और यहाँ पे आउट। बहुत ही बढ़िया बॉलिंग और बहुत ही बढ़िया स्टंपिंग यहाँ पे, आउट। गोल्डन डक यहाँ पे कोई भी विकेट नहीं। भाई अंपायर डिसीजन लास्ट डिसीजन है। और आखिरी गेंद चलिए दोनों कर सकते हैं विकेट। बहुत ही बढ़िया विकेट यहाँ पे, खराब शॉट का खराब यहाँ पे हरीश भाई को नो जीत यहाँ पे जीत गए। बहुत ही बढ़िया एफर्ट यहाँ पे डॉजर टीम द्वारा, पर अफसोस उन्हें हार का स्वाद करना पड़ेगा।
નમસ્કાર, Ahmedabad city ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે નિકોલની અંદર બાલાજી પ્રીમિયમ લીગની નાઇટ ટુર્નામેન્ટમાં અત્યારે આવ્યા છે. નાઇટ ટુર્નામેન્ટ બાલાજી પ્રીમિયમ લીગ દ્વારા પ્રથમ વર્ષમાં આજે નાઇટ ટુર્નામેન્ટનું અયોજન કરવામાં આવ્યું છે. આખી ટીમને આજે વિજેતા ટીમ પણ આપણી જોડે છે અને વિનર્સ ટીમ પણ આપણી જોડે છે. એટલે 9 બોલથી જીત્યા, કેવું લાગે છે?
સારું લાગે.
સારું લાગે છે. બીજું શું કહેવા માંગો છો?
બસ, આવી રીતે રોજ દર વર્ષે ટીમ રમાય એવી. હા.
બીજા રનર્સઅપ ટીમના કોણ છે ભાઈ? હા, શું કહેવા માંગો? શું નામ તમારું?
અમારી ટીમે ઠેઠ સુધી હાર માની નથી. હું મારા હાર સ્વીકારતો નથી. આગલા વર્ષે આનાથી ડબલ મહેનત કરીને અને મારી ટીમ લઈને પરફેક્ટ આવીશ.
થોડી વ્હાઇટ બોલ ઓછી નાખવાની.
ઓકે.
શું કહેવા માંગો છો તમે? શું નામ તમારું?
ધીરજભાઈ પટેલ. બાલાજી રેસીડેન્સી 2011થી અમારી સોસાયટીની સ્થાપના થઈ છે.
ત્યારથી આજ દિન સુધી અમારી સોસાયટીમાં તમામ પ્રકારના તહેવારો અને ઉત્સવો સૌ લોકો સાથે મળી અને અહીંયા ઉજવે છે. અમારી બાલાજી રેસિડેન્સીમાં આ વર્ષે અમે બીપીએલ યાની કે બાલાજી પ્રીમિયર લીગનું આયોજન ફક્ત રમવા અને જીતવાના કોઈ આશયથી નથી, પણ બાલાજીમાં લોકોનો ભાઈચારો વધે, લોકો એકબીજાની નજીક આવે અને એકબીજાનો સાથ અને સહકાર મળતો રહે અને અમારો જેવો બાલાજીનો સંપ છે એવો કાયમ માટે આગળ ચાલતો રહે અને અમારામાંથી પ્રેરણા મેળવી અને અમારી બાલાજીની જે આ યુવા પેઢી છે, જે નાના બાળકો છે, એ પણ આમાંથી કંઈક શીખે અને ભવિષ્યમાં એ પણ આવા સંગઠનથી આગળ વધે અને એક ફેમિલીની ભાવનાથી અમારું બાલાજી રહે, એ હેતુથી અમે આ પ્રીમિયમ લીગનું આયોજન આ ઉનાળુ વેકેશનમાં બાળકોના ઉત્સાહ અને ઉમંગ માટે કરેલ છે. ખૂબ ધન્યવાદ.
શું કહેવા માંગો છો તમે? શું નામ?
હિતેશ પટેલ.
શું હિતેશભાઈ, શું કહેવા માંગો છો?
હું આજે જે ના, હું કોચ છું.
ટીમમાં હતા તમે?
હું આજે જે પહેલાં જે બેટિંગ કરી એ ટીમનો કોચ હતો, પણ એ ટીમે બરોબર રન ના કર્યા એટલે બીજી ટીમનો કોચ બની ગયો. અને મેં ઓપનિંગ જોડી જે પ્રમાણે ગોઠવી એ પ્રમાણે આ લોકો સક્સેસ થઈ ગયા.
ખૂબ ખૂબ ભાઈ, શું
વિનર ટીમને ધન્યવાદ. વિનર ટીમ ખૂબ સારું રમી.
એને ધન્યવાદ.